નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રીની જાહેરાત મુજબ 100% વળતરની માંગ કરતા વાઘોડિયા તાલુકાના ખેડૂતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ જે પરિપત્ર બહાર પાડેલ છે, પરિપત્ર પ્રમાણે ખેડૂતને 100% વળતર મળવું જોઈએ. સેટેલાઇટ પ્રમાણે સર્વે કરવાની ના પાડેલ છે. ગ્રામજનોનો ખુલ્લો વિરોધ છે. સૌરાષ્ટ્ર તરફથી અને કરજણ તરફથી જે મુખ્યમંત્રી સાહેબની જાહેરાત પ્રમાણે કામ કરો એવી ખેડૂતની માંગ છે. લીમડા, મઢેલી, ફલોડ ગામ સહિત વાઘોડિયા તાલુકાના તમામ ગામમાં 100% નુકસાન છે, તો ખેડૂતોની માંગ છે કે 100% નુકસાનીનું સંપૂર્ણ વળતર આપવામાં આવે.
પટેલી ગામનો ખેડૂત તરુણ પટેલ. અમારા ગામમાં 100એ 100% નુકસાન છે અને અમારે કોઈ આ રીતે સર્વે કરીને સહાય જોઈતી નહીં. બને તો સરકાર ખેડૂતોનું દેવું માફ કરે. આગલી સિઝનના બી કોઈ ઠેકાના નથી. આ સિઝન લેટ જાય તો બીજી સિઝન બી અમારી આવવાની નથી. તો સરકારને અમારી અપીલ છે કે સરકાર 100એ 100% વળતર ચૂકવે કાં તો ખેડૂતોનું દેવું માફ કરે. તરુણભાઈ પટેલ.
રબારી રાહુલભાઈ વાત કરવા માગું છું કે આજે વાઘોડિયા તાલુકાની અંદર ડાંગર પાકનું સદંતર નુકસાન થયેલું છે. 100એ 100%. સૌરાષ્ટ્ર સાઈડ બબે વખત નુકસાનની સહાય આપવામાં આવે છે. વાઘોડિયા તાલુકો વર્ષોથી સહાયની અંદર વંચિત રહી જાય છે. સર્વે થઈ જાય છે, બધું થઈ જાય છે, પણ ક્યારે પણ વાઘોડિયા તાલુકાને સહાય મળી નથી. એ માટે અમારા દરેક ખેડૂતની રજૂઆત છે. અત્યારે અમારો ઘાસચારો સદંતર નાશ પામી ગયો છે. ગાયોને કે ભેંસોને ખવડાવવા માટે ઘાસચારો પણ રહ્યો નથી. જો સૌરાષ્ટ્રના ખેડૂતોને આટલી સહાય મળતી હોય તો મધ્ય ગુજરાત, વાઘોડિયા તાલુકો, વડોદરા જિલ્લો કેમ દર વખત વંચિત રહી જાય છે? માનનીય ધારાસભ્ય ભાજપના છે અમારા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, એમને પણ અમારી રજૂઆત છે ખેડૂતોની કે ખેડૂતો માટે કંઈક સારું એવું આગળ રજૂઆત કરી અને દરેક ખેડૂતની વ્યથા સમજે એ માટેની માન્ય અરજ છે.
તમારી મુખ્ય માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એ છે કે ખેડૂતોનું સદંતર દેવું માફ કરવામાં આવે. જો સર્વે કરવા સરકાર માગતી હોય તો સર્વે કરે, પણ ખેડૂતને 100એ 100% નુકસાન આપવાના હોય તો સર્વે કરવામાં આવે. પછી જો લોલીપોપ આપવાના હોય તો અમારે સર્વે માટેનું કોઈ પ્રાવધાન આપવું નથી.
જય જવાન, જય કિસાન.
હું લીમડા ગામનો વતની. આ જે કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે એમાં 100એ 100% નુકસાન છે અને જે ભૂપેન્દ્ર પટેલે કાલે જાહેરાત કરી કે પંચ રોજ કામમાં બધા આવરી લેવું જોઈએ, એમાં વાઘોડિયા આવ્યું નથી. તો અમારી માંગ એક જ છે કે આ જે પંચકાર રોજનામાં અમારું વાઘોડિયા તાલુકા આવે ને એ પ્રમાણે સર્વે થાય ને બધાને 100એ 100% સહાય મળે એવી સરકારને અમારી પૂરી અપીલ છે. અને અમે લીમડા, મઢેલી બધા ગામના ભેગા થઈને આ રજૂઆત કરીએ છીએ.